Hello friends, welcome to Vamja Education. આપણે શીખીએ છીએ dhoran ten વિષય ગણિત, ચેપ્ટર પહેલું છે Vastavik Sankhyao. તો તેમનું સ્વાધ્યાય એક પોઈન્ટ એકના ક્વેશ્ચન નંબર ચારથી લઈને છ સુધી આ વિડીયોની અંદર આપણે ભણવાના છીએ, એટલે કે શીખવાના છીએ. તો ચાલો બાળકો, ફટાફટ શરૂઆત કરીએ. અને હા વિદ્યાર્થી મિત્રો, ખાસ જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો તથા આ વિડીયોને તમારા ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો, કારણ કે તમારો મોટો ભાઈ Shivam Vamja Sir સરસ મજાનું તમારા માટે કન્ટેન્ટ લઈને આવે છે, તો ચોક્કસથી એને તમે વધાવો. ડન છે? તો ચાલો જોઈએ. ગુસ્સા કોઈ પણ બે સંખ્યા છે, જે સંખ્યા આપેલી હોય તે તેમનો જવાબ આપી દીધો છે નવ આપેલો હોય તો લસા એ બે સંખ્યાનો શોધવાનો કીધો છે. ગુસ્સા આપ્યો છે, લસા શોધવાનો છે. બે સંખ્યા આપણને આપી દીધી છે, ત્રણસો છ અને છસો સત્તાવન. તો ગુસ્સા અને લસા સંબંધિત આપણી પાસે એક સરસ મજાનું સૂત્ર છે કે કોઈ પણ બે સંખ્યાનો લસા અથવા તો ગુસ્સા, જો કોઈ પણ બે સંખ્યાનો ગુસ્સા, કઈ બે સંખ્યા છે? તો કે ત્રણસો છ અને છસો સત્તાવન, અને એ જ બે સંખ્યાનો લસા ગુણ્યા લસા, કઈ બે સંખ્યા? તો કે એ જ બે સંખ્યા, એટલે કે ત્રણસો છ અને છસો સત્તાવન બરાબર એ બંનેના બંને સંખ્યાના ગુણાકાર બરાબર થાય. તો એ બંને સંખ્યા એટલે કે છસો ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન બરાબર થાય છે. તો આ સૂત્ર આપણી પાસે છે. શોધવાનું શું છે? તો શોધવાનો આપણને લસા કીધો છે. તો આની અંદર લસાને દોસ્તો કર્તા બનાવવાનો છે. તો આ લસાને કર્તા બનાવવો છે મારે, તો આ ગુસાને હું બરાબરની સામે જવા દઉં. તો જોજો, અહીંયા વધશે લસા. લસા કઈ બે સંખ્યા? તો કે ત્રણસો છ અને છસો સત્તાવન. આ બે સંખ્યાનો લસા બરાબર ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન અને એના છેદમાં એ જ બે સંખ્યાનો ગુસ્સા. ગુસ્સા કઈ? તો કે ત્રણસો છ અને છસો સત્તાવન. કિંમતો આપણે મૂકી આની અંદર. લસા શોધવાનો છે, ગુસ્સા આપણને આપેલો છે નવ, તો ઉપર ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન આવશે અને છેદમાં આવશે નવ. તો ઉપર જે સંખ્યા આવે એનો આપણે ગુણાકાર કરવો જ પડે. ત્રણસો છ અને છસો સત્તાવન નો ગુણાકાર કરવો જ પડે. તો ચાલો, ત્રણસો છ છસો સત્તાવન ડન. ગુણાકાર સૌથી પહેલા અહીંયા ત્રણ આંકડા છે એટલે બે જીરો મૂકીશ. છ છ છત્રીસ નો છગડો, વધી પડી ત્રણ, છ જીરો જીરો અને ત્રણ છ તેરી અઢાર વધતા. હવે સત્તાવન બે આંકડા છે તો એક જીરો મૂકીશ. છ પાંચ ત્રીસ નો જીરો, વધી પડી ત્રણ, પાંચ જીરો જીરો અને જે વધી છે એમને એમ ત્રણ અને પાંચ તેરી પંદર.
વધતા છ સાત બેતાલીસ નો બગડો, વધી પડી ચાર, સાત જીરો જીરો, વધી ચાર છે ચાર અને સાત તેરી એકવીસ. સરવાળો કરી લઈએ, બે ચાર છ સાત આઠ નવ ને દસ નો જીરો, વધી પડી એક, ત્રણ ને બે પાંચ ને પાંચ દસ ને એક અગિયાર ને એક નવ, વધી પડી એક, આઠ ને એક નવ ને એક દસ નો જીરો, વધી પડી એક, એક ને એક બે, વીસ દસ બેતાલીસ, વીસ દસ બેતાલીસ. ચાલો તો એ જ અહીંયા લખી લઉં છું, વીસ દસ બેતાલીસ અને એને છેદમાં છે નવ. હવે આનો ભાગાકાર દોસ્તો આપણે કરવાનો, આનો ભાગાકાર આપણે કરવો પડે. ડન છે? તો ચાલો ભાગાકાર કરી લઈએ. અથવા તો તમે છેદમાં નવ હતા તો અહીંયા નવ અને આ કઈ વસ્તુ આમ ઉડાડી હોય તોય ઉડે હો, પરંતુ આપણે ગુણાકાર કરી દીધો. હવે આનો ભાગાકાર કરી લઈએ. વીસ દસ બેતાલીસ ભાગ્યા નવ. આ જ જગ્યાએ હું ભાગાકાર કરી લઉં છું, આ જ જગ્યાએ હું ભાગાકાર કરી લઉં છું. ઓકે, સૌથી પહેલા નવ બે અઢાર એટલે બે વધે, ઉપરથી ઉતાર્યો એકડો, નવ બે અઢાર પાછા ત્રણ વધે, હવે ઉપરથી ઉતાર્યો જીરો, નવ ત્રણ સત્યાવીસ એટલે ત્રણ વધે, ઉપરથી ઉતારશું ચાર, નવ ચાર છત્રીસ થાય એટલે પાછો નવ તેરી સત્યાવીસ એટલે સાત વધશે અને ઉપરથી ઉતાર્યો બે, નવ અઠા બોતેર, નવ અઠા બોતેર. તો આપણો જવાબ આવ્યો છે બાવીસ તેત્રીસ આઠ, એટલે કે લસા લસા ત્રણસો છ અને છસો સત્તાવન બરાબર બાવીસ તેત્રીસ આઠ. આ છે આપણો આ દાખલાનો સરસ મજાનો જવાબ. આ છે આપણો આ દાખલાનો સરસ મજાનો જવાબ. ડન છે? ચાલો ડન. તો આ રીતે જ આપણે દાખલો કરવાનો થાય. બહુ સહેલું, સરળ, સ્વીટ છે, બરોબર? આ જ રીતે તમે દાખલો કરો એટલે પૂરા માર્ક તમને આવે. અને આ ગ્રીન કલરનું જે કરેલું છે એ રફ કામ છે, એટલી વસ્તુ તમે ધ્યાન રાખજો, આ રફ કામ છે. અને રફ કામે તમે તમારી નોટ કદાચ બનાવતા હોવ તો રફ કામ લખવું પણ જરૂરી છે, કારણ કે મોટા લોકોને ભૂલ રફ કામમાં જ થાય હો. હા, યાદ રાખજો. ડન. ચાલો નેક્સ્ટ.
હા બાળકો, જો તમે વિદ્યાર્થી મિત્રો દસમા ધોરણનું મેથ્સ એકદમ પ્રોપર બેઝિકથી લઈને એડવાન્સ સુધી શીખવા માંગો છો, દસમા ધોરણનું મેથ્સ તમને અઘરું લાગે છે, તો તમારા માટે એક જ આ દુખાવાની દવા છે, એ છે Vamja Education નો વીઓડી કોર્સ. માત્ર મેથ્સ સબ્જેક્ટનો કોર્સ છે, એક વિષય, એકદમ પરફેક્ટ કોર્સ તમારા દસમા ધોરણની બોર્ડ એક્ઝામ માટેનો છે. હેતુ એ જ છે કે પૂરેપૂરા ગુણ આપણે બોર્ડ એક્ઝામમાં મેળવવા, બરોબર? પછી તમે બેઝિક એટલે કે એવરેજ સ્ટુડન્ટ હોવ કે હોશિયાર સ્ટુડન્ટ હોવ, તમે બેઝિક રાખ્યું છે કે સ્ટાન્ડર્ડ રાખ્યું છે, એ કોઈ વસ્તુ આમાં માયને રાખતી નથી. આ કોર્સ છે બેઝિક, સ્ટાન્ડર્ડ, હોશિયાર વિદ્યાર્થી, ખૂબ હોશિયાર વિદ્યાર્થી, એવરેજ વિદ્યાર્થી, બધા જ માટે પરફેક્ટ છે, બરોબર? જો તમે એવરેજ સ્ટુડન્ટ છો તો જૂની વસ્તુ એવરેજ કોને કહેવાય કે જૂની વસ્તુ તમને આવડતી નથી, સાતમું, આઠમું, નવમું તમારું કાચું છે, એટલા માટે તમને દસમામાં ખબર પડતી નથી. તો જે જરૂર પડે એ શીખવાડવાની જવાબદારી મારી છે. પરંતુ હા, તમારે શીખવાની ધગસ હોવી જોઈએ, ભણવાની તમારે ધગસ હોવી જોઈએ, હું કઈ મહેનત તમે કરી શકવા જોઈએ, બાકી શીખવી દસ બધું ડન છે. એટલે સરસ મજાનો આ કોર્સ છે, એ ચોક્કસથી તમે પરચેસ કરી શકો છો. આ વર્ષે કોર્સની પ્રાઇસમાં Vamja Education રિવોલ્યુશન લાવ્યું છે. કોઈ પણ કોર્સ માત્ર પંદરસો નવ્વાણું નો છે. પણ હા, અહીંયા આવો, કાનમાં એક વાત કહું કે આ કોર્સ છે ને એમાં અત્યારે પચાસ ટકા ડિસ્કાઉન્ટ ચાલે છે પંદરસો નવ્વાણુંમાં, એટલે કે આનો ભાવ છે માત્ર સાતસો નવ્વાણું, માત્ર સાતસો નવ્વાણું. બોર્ડ એક્ઝામ પૂરી થાય ત્યાં સુધીનો ભાવ છે, બરોબર? ખાલી સેવન નાઇન્ટી નાઇનમાં આખું વર્ષ તમારે મેથ્સ આની અંદર શીખવાનું છે, તો ચોક્કસથી શીખો. અને નામ જ છે ઝીરો ટુ હીરો કોર્સ, એટલે કે મેથ્સમાં ઝીરો માટે હીરો બનાવવાના છે. ડન. ચાલો, હવે આની પીડીએફ ફાઇલ તમારા અત્યારના આ લેક્ચર ચાલે છે આમની પીડીએફ ફાઇલ જોતી હોય તોય પ્રોવાઈડ તમને કરાવી દઈશ, બસ ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો, ડાઉનલોડ કરી શકશો. ચાલો નેક્સ્ટ, કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે છ ની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં ચકાસો. એમ કીધું છે કે છ ની કોઈ પણ ઘાત, એન ઘાત, એન ની અંદર કોઈ પણ નંબર હોય શકે, કોઈ પણ નંબર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ કોઈ પણ મૂકો, તો એમાં જે જવાબ આવે જે જવાબ આવે એનો એકમનો અંક ઝીરો આવે છે કે નહીં. તો એક હું તમને ચાવી આપું કે એકમનો અંક ઝીરો ક્યારે આવે, તો કે તે સંખ્યા છે ને, તે સંખ્યા એ સંખ્યા બે અને પાંચ આ બંને સાથે વિભાજ્ય હોય ને, એટલે કે બે અને પાંચ બંનેના ઘડિયામાં આવતી હોય ને, તો છેલ્લો અંક ઝીરો આવે. તો આપણે આમાં એ ગોતવાનું છે કે આ સંખ્યા છે, બરોબર, આ છ છે એ બે અને પાંચ આ બે ઘડિયામાં આવે. તો જો છ ના અવયવ પાડું છું તો બે અને ત્રણ, બે તેરી છ થાય, તો બે અને ત્રણ આ અવયવ છે, પરંતુ છ ના અવયવમાં પાંચ આવતો નથી, એટલે આમાં કોઈ સંજોગોમાં કોઈ દિવસ છેલ્લો અંક ઝીરો આવશે નહીં, બરોબર? છ ની બે ઘાત, ત્રણ ઘાત, ચાર ઘાત, પાંચ ઘાત, દસ ઘાત, વીસ ઘાત, લાખ ઘાત, ગમે એટલી કરો, છેલ્લો અંક ઝીરો આવશે નહીં, બરોબર? જોવાનું શું? તો કે છ છે, એના અવયવ પાડો, ત્રણ બે છ થાય. પરંતુ જો ઝીરો ત્યારે જ આવે કે ઈ આ જે અવયવ છે આની અંદર બે અને પાંચ બંને આવી જતા હોય, બે અને પાંચ બંને આવી જતા હોય. ડન છે. માની લ્યો કે એમ કહે છે કે ત્રીસ છે, એનો કોઈનો વર્ગનો માં છેલ્લો અંક ઝીરો આવે કે નહીં? તો જોજો, ત્રીસ ના અવયવ પાડીએ આપણે, ત્રણ દસ ત્રીસ, દસ ના પાંચ બે દસ. તો આના અવયવમાં પાંચ અને બે બે આવી જાય છે, તો આમાં છેલ્લો અંક ઝીરો આવશે, બરોબર આવશે જ. પરંતુ ભલે પાંચ અને બે સિવાયની કોઈ સંખ્યા હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ પાંચ અને બે તો કમ્પલસરી હોવા જોઈએ. ડન છે. તો એ રીતે હવે આપણે જવાબ લખીએ કે આના અવયવમાં બે અને પાંચ આ બંને આવતા નથી, એટલે અંતિમ અંક ઝીરો થશે નહીં. તો બે અને પાંચ અને પાંચ બંને વડે બંને વડે વિભાજ્ય હોય તેવી સંખ્યાનો અંતિમ અંક તેવી સંખ્યાનો અંતિમ અંક શૂન્ય શબ્દ લખ્યો છે એટલે આપણે શૂન્ય લખશું, શૂન્ય હોય. પરંતુ અહીં છ ના અવયવમાં છ નો અવયવ પરંતુ અહીં છ ના અવયવમાં બે અને પાંચ આ બંને નથી આવતા, અથવા તેમ લખીએ કે છ ના અવયવમાં પાંચ નથી આવતો, કારણ કે બે તો આવે છે, બરાબર, એટલે પાંચ આવતો નથી. છ ના અવયવમાં પાંચ પાંચ આવતો ન હોવાથી ન હોવાથી અંતિમ અંક શૂન્ય ન થાય. ન હોવાથી છ ની એન ઘાત નો, હવે અહીંયા બેઠે બેઠું કે છ ની એન ઘાત નો અંતિમ અંક અંતિમ અંક શૂન્ય થતો નથી, શૂન્ય થતો નથી. એટલે કે છેલ્લો અંક કોઈ દિવસ ઝીરો એટલે કે શૂન્ય હોતો નથી. ડન. ચાલો, હવે આમાં સમજાવવાનું છે કે આ એક સંખ્યા આપેલી છે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વધતા તેર, અને આ બીજી સંખ્યા છે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વધતા પાંચ. એ શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે? આ બંને સંખ્યા વિભાજ્ય સંખ્યા છે કે નહીં એ આપણે આમાં કહેવાનું છે, અને છે તો શા માટે વિભાજ્ય સંખ્યા છે? તો જુઓ, કોઈ પણ વિભાજ્ય સંખ્યા હોય ને તેને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય, એ આપણે ભણ્યા હતા. અંક ગણિતનું મૂળભૂત પ્રમેય છે, બરોબર? તો આને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકીએ ને તો આપણે એમ કહી શકાય કે આ સંખ્યા છે તે વિભાજ્ય છે. તો ચાલો આપણે ટ્રાય કરીએ. અહીંયા સરવાળો છે એટલે એનું કાંઈક સેટિંગ આની અંદર આપણે કરવું પડશે. તો જોઈએ, કરીએ છીએ કાંઈક. તો સૌથી પહેલી સંખ્યાનું જ હું જોઉં, સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વધતા તેર, આ સંખ્યા છે એ જ અહીંયા લખી લીધી છે. હવે સરવાળો છે ત્યાંથી બે ભાગ પાડી અને બંનેમાંથી તેર કોમન કાઢું, એટલે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર, અને અહીંયા વધશે વધતા એક, વધતા એક વધે. તો મેં શું કર્યું? ખાલી તેર હતા તેને મેં કોમન કાઢ્યા છે, બાકી કોઈ આની અંદર ચેન્જીસ કરેલો નથી. ડન. હવે જોવો જોઈએ, અગિયાર સાત સિત્તોતેર, અગિયાર સાત સિત્તોતેર, સિત્તોતેર ગુણ્યા તેર. હવે જોજો, એક વસ્તુ આમાં ભૂલ કરીએ છીએ, અહીંયા તેર નહીં આવે બાળકો, કારણ કે આ તેર તો મેં કોમન કાઢી લીધા છે, અહીંયા તેરની જગ્યાએ એક આવશે, બરોબર? ફરી પાછું ચાલો કહું, ફરી પાછું કન્ફ્યુઝન ભાઈ, કન્ફ્યુઝન. ચાલો, આ સંખ્યા આ બે માંથી હું તેર કોમન લખી લઉં છું. ચાલો, તો અહીંયા શું વધ્યો? સાત ગુણ્યા અહીંયા વધ્યો અગિયાર. હવે આ તેર તો કોમન નીકળી ગયો, તો કે હા. હવે વધતા આ તેર કોમન નીકળી ગયો, પણ વધતા પછી બીજી સંખ્યા છે તો તેર કોમન નીકળ્યો તો ત્યાં કાંઈક તો હોય તો એક હશે, અહીંયા કાંઈક હોય તો એક હોય ને, એક ગુણાકારમાં અગિયાર સાથે ગુણે તો અગિયાર નો અગિયાર એમને એમ રહીએ, બરોબર? ગુણાકારમાં એક છે, તટસ્થ સંખ્યા છે, આપણને ખબર છે. અગિયાર સત્તા સિત્તોતેર થાય અને સિત્તોતેર વત્તા એક કરો તો ઇઠોતેર થાય, એટલે તેર ગુણ્યા ઇઠોતેર આ રીતનું આવે. હવે આના મારે અવિભાજ્ય અવયવ પાડવા હોય તો એક તો તેર છે, બાકી ઇઠોતેર ના હું અવયવ પાડું જોઈએ. ચાલો, એક તો તેર છે ગુણ્યા, બાકી હું ઇઠોતેર ના અવયવ પાડું તો જોવો જોઈએ કેવી રીતે હું ઇઠોતેર ના અવયવ પાડીશ. જલ્દી ચાલો પાડીએ જ આપણે અવયવ વૃક્ષ કે ગમે એ રીતની હેલ્પથી પાડીએ. ચાલો આ રીતની હેલ્પથી પાડીએ. ઇઠોતેર બે, સિત્તેર ના અડધા પાંત્રીસ, આઠ ના અડધા ચાર એટલે ઓગણચાલીસ, ત્રણ તેર ઓગણચાલીસ, તેર તેરી ઓગણચાલીસ અને તેર એકા તેર. તો તેર ત્રણ અને બે આ અવયવ આવ્યા, તેર ત્રણ અને બે.
એટલે બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. હવે તેર બે વખત છે એટલે આને હું આવી રીતે લખી શકું, બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેરની બે ઘાત. તો આના આપણે અવયવ પાડી શક્યા છીએ, આને આપણે અવયવ પાડી શક્યા છીએ. અવિભાજ્ય અવયવોના ગુણાકાર તરીકે આને આપણે દર્શાવી શક્યા. તો એનો મિનિંગ થશે કે આ સંખ્યા છે વિભાજ્ય છે, આ સંખ્યા છે તે વિભાજ્ય છે. લખવાનું કેમ છે? તો કે ચાલો રફકામને ઉપર જવા દઈએ. ડન છે. સંખ્યા કઈ છે? સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વધતા તેર ને અવિભાજ્ય અવયવોના અવયવોના ગુણાકાર તરીકે ગુણાકાર તરીકે દર્શાવી શકાય છે, દર્શાવી શકાય છે. જેથી જેથી આ જે સંખ્યા છે એ વિભાજ્ય છે, જેથી આ સંખ્યા એ વિભાજ્ય સંખ્યા છે. કેવી છે? વિભાજ્ય સંખ્યા છે. આ સંખ્યા એ વિભાજ્ય સંખ્યા છે, વિભાજ્ય સંખ્યા છે. ચાલો હવે શું છે? તો કે હવે આમાં બીજી સંખ્યા છે તે વિભાજ્ય છે કે નથી, બરોબર, એ આપણે જોઈ લઈએ. બીજી એટલે અહીંયા આપી છે આપણને, બરોબર, સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વધતા પાંચ, અવળી બધી સંખ્યા છે, બરોબર. તો આ સંખ્યાના બે ભાગ પડે છે, એક આ ભાગ અને એક આ ભાગ. ભાગ ક્યાંથી પડે? વચ્ચે સરવાળો આવ્યો હોય ત્યાંથી પડે. એટલી વસ્તુ તમારે યાદ રાખવાની. આમાંથી ને આમાંથી બેમાં પાંચ છે, અહીંયા પાંચ છે, અહીંયા પાંચ છે, તો આ બેના પાંચ છે એ હું કોમન કાઢું. ચાલો કોમન કાઢ્યા પાંચ, અહીંયાથી આ સાત ગુણ્યા છ. હવે આ પાંચ કોમન કાઢી લીધા એટલે ત્યાં એક વધે, પરંતુ ગુણાકાર છે ત્યાં એક ન લખીએ તો ચાલે, બરાબર. સાત ગુણ્યા છ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વધતા વધતા આ પાંચ કોમન કાઢી લીધા, એની જગ્યાએ લખી લઉં છું એક. હવે આ બધાનો ગુણાકાર કરી અને વધતા એક છે એને હું એડ કરી દઈશ. ડન છે. તો પાંચ કૌંસમાં હવે ગુણાકાર કરીએ, સાત છ બેતાલીસ, સાત છ બેતાલીસ, બરોબર? આ બેતાલીસ ગુણ્યા બે કરશું ને એટલે થશે ચોર્યાસી, એટી ફોર. ગુણ્યા એક નો કરીએ તોય ચાલે. આઠ તેરી ચોવીસ, ચોવીસ ગુણ્યા ચોર્યાસી કરી નાખીએ. ચોર્યાસી ગુણ્યા ચોવીસ, ઝીરો બે ચાર આઠ, આઠ બે સોળ, વત્તા ચોકે ચોકે સોળ, વધી પડી એક, આઠ ચાર બત્રીસ ને એક તેત્રીસ, છ આઠ ને ત્રણ અગિયાર ને એક વધી પડી એક, છ ને એક સાત, આઠ નવ દસ નો જીરો વધી પડી એક ને એક ને એક બે, એટલે વીસ સોળ. અને એમાં આ એક ઉમેરો એટલે કે વીસ સત્તર થઈ જાય. એક ઉમેરો છો એટલે વીસ સત્તર થઈ ગયો. પાંચ અને બે હજાર સત્તર આ બેનો ગુણાકાર કરો. બે હજાર સત્તર ના હવે ભાગ પડતા હોય તો એ વિભાજ્ય છે અને બાકી વિભાજ્ય નથી, બાકી વિભાજ્ય નથી. ગુણાકારમાં મને કાંઈક ભૂલ લાગે છે ભાઈ, કાંઈક આમાં તકલીફ લાગે છે, ભૂલાતું હોય કે એવું કાંઈક છે. ફરી પાછો કરીએ. ચાર ત્રણ બાર અને બાર બે ચોવીસ, સાત છ બેતાલીસ, બેતાલીસ ગુણ્યા ચોવીસ કરીએ. બેતાલીસ ગુણ્યા ચોવીસ, જીરો બે બે ચાર, ચાર બે આઠ, ચાર બે આઠ, ચોકે ચોકે સોળ, આઠ ચાર ને છ દસ નો જીરો વધી પડી એક, આઠ ને એક નવ ને એક દસ, વન જીરો જીરો એટ. હવે લગભગ આ છો વન જીરો જીરો એટ, બરોબર? આ વન જીરો જીરો એટ અને આ વધતા એક હજી બાકી છે હો, એટલે પાંચ અને વન જીરો જીરો નવ. હવે વન જીરો જીરો નવ છે એના અવયવ પાડવાના રહીએ આપણે. ચાલો વન જીરો જીરો નવ આના અવયવ પાડીએ, આના અવયવ પાડીએ તો સૌથી પહેલા જોવાનું ત્રણના ઘડિયામાં આવે છે કે નહીં, બરોબર? તો આપણે ત્રણના ઘડિયામાં આવે છે કે નહીં આપણે અલગ કલરથી આપણે અહીંયા ગુણાકાર કરી દઈએ, બરોબર? તો જોવો જોઈએ, સૌથી પહેલા આપણે એક હજાર નવ છે, એક હજાર નવ છે, બરોબર? અથવા તો એક કામ કરીએ, હું તો તમને એમ કહું છું કે માની લ્યો કે આ એક હજાર નવ વિભાજ્ય નથી, અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? અવિભાજ્ય. લગભગ અવિભાજ્ય હોય ને વિભાજ્ય હોય આપણને ખબર નથી, બરોબર? કદાચ વિભાજ્ય, જો આ ત્રણના ઘડિયામાં નહીં આવે પેલા તો, બરોબર? કારણ કે આ બધાનો સરવાળો દસ થાય, ત્રણમાં નો આવે, પછી સાતમાં ચેક કરો, પાંચમાં નો આવે, બરોબર? બધું ચેક કરો, એ કાંઈ નથી કરવું. સમજજો ખાસ ખાસ હું તમને ગાઢ જરૂરી બાબત કહું છું, સમજજો. માની લ્યો કે આ સંખ્યા છે પાંચ ગુણ્યા એક હજાર નવ છે, પાંચ ગુણ્યા વન જીરો જીરો નવ છે. હવે આ વિભાજ્ય હોય કે અવિભાજ્ય હોય? વિભાજ્ય હોય તો હજી ભાગલા પડશે, અવિભાજ્ય હોય તો ભાગલા પડતા બંધ થઈ જશે. પરંતુ આના બે અવયવ તો આપણી સામે છે છે માની લ્યો કે આ અવિભાજ્ય છે, આ અવિભાજ્ય છે, બરોબર? તો આ બે તો છે. જો આ અવિભાજ્ય નહીં હોય ને વિભાજ્ય હશે તો આના વધારે ભાગ પડે છે, બરોબર? જેટલા પડે એટલા. ટૂંકમાં એને અવિભાજ્યના સ્વરૂપમાં તો દર્શાવી શકાશે. તો કે હા, આ વિભાજ્ય છે તો અહીંયા આને અવિભાજ્ય સ્વરૂપના અવિભાજ્ય અવયવના સ્વરૂપમાં અહીંયા કોઈ સંખ્યા દર્શાવી શકાશે અને એક સંખ્યા આ થઈ ગઈ અવિભાજ્ય. પરંતુ જો આ અવિભાજ્ય છે તો માની લ્યો કે આ જ એક અવયવ થઈ ગયો, તો આ બે અવયવ તો થયા. તો કે હા, તો એનો મિનિંગ એવો થયો કે આ સંખ્યા છે એ વિભાજ્ય જ છે, વિભાજ્ય જ છે, બરોબર? એટલે આપણે લખવાનું કે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ ને અવિભાજ્ય અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે ગુણાકાર સ્વરૂપે દર્શાવી સ્વરૂપે દર્શાવી શકાતું હોવાથી આ સંખ્યા એ વિભાજ્ય સંખ્યા છે, એ વિભાજ્ય સંખ્યા છે. આ સંખ્યા છે એ કેવી છે? વિભાજ્ય સંખ્યા છે. ડન. ચાલો એના પછી જોવો જોઈએ. જો આ કૂટ પ્રશ્ન આવ્યો, કેવો આવ્યો? કૂટ પ્રશ્ન. લોકોને કૂટી નાખે ને એવો પ્રશ્ન, પણ છે બહુ સરળ. એક વખત શીખી લ્યો તો કૂટાવું નહીં, બાકી કૂટી નાખે લોકોને એવો પ્રશ્ન છે. માની લો કે આવો કોઈ પ્રશ્ન તમને આવે છે કે એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે, એક રમતનું મેદાન છે, એની અંદર સરસ મજાનો આવો ગોળ માર્ગ છે. સોનિયાને તેનું એક પરિભ્રમણ પૂરું કરતા અઢાર મિનિટ લાગે. કેટલું? તો કે સોનિયાબેન છે એને અહીંયાથી ચાલુ કરીને અહીંયા એક ચકેડું પૂરું કરતા સોનિયાને અઢાર મિનિટ લાગે છે, બરોબર? જ્યારે રવિને તેનું એક પરિભ્રમણ પૂરું કરતા રવિભાઈ એક ચક્કર પૂરું કરે તો રવિભાઈને તો ખાલી બાર મિનિટ જ લાગે, બાર મિનિટ જ લાગે છે. હવે ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનું ચાલુ કરે. સમજજો, ધારો કે સોનિયા અને રવિ અહીંયા ઊભા ઊભા એક જ સમયે એક જ બિંદુએથી અહીંયાથી જ પરિભ્રમણ કરવાનું આમ ચાલુ કરે.
બરોબર? તો કેટલી મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થાય? એટલે કે કેટલી મિનિટ બાદ, આમ જો એક ચક્કર મારે, બે મારે, ત્રણ મારે, ચાર મારે, એમ માર્યા રાખે, તો કેટલી મિનિટ બાદ આ બંને જણા અહીંયા આ જ જગ્યાએ બે ભેગા થવા જોઈએ? એ જ જગ્યાએ બે ભેગા થવા જોઈએ. રવિભાઈ આગળ થઈ જાય, બરોબર? તો એ જ જગ્યાએ ભેગા ક્યારે થાય? તો આ દાખલો સોલ્વ કરવામાં તમે કોઈ પણ બુદ્ધિ મારો ને, બરોબર, તો એ આપણી બુદ્ધિ આમાં ચાલે જ નહીં કે એવું શું એવું શું કરીએ તો આમ બે ભેગા થાય, બરોબર? પરંતુ એની એક રીત છે, એની એક રીત છે કે આ બંને સંખ્યા છે, બંને સંખ્યા એટલે કે અઢાર અને બાર છે. આ અઢાર અને બાર, આ બંને સંખ્યાનો જો તમે લસા લઈ લ્યો, બરોબર, તો લસાનો જે જવાબ આવશે ને એટલી મિનિટ બાદ બંને એ જગ્યાએ ભેગા થશે. લસા લઈ લેવાનો, યાદ રાખવાનો, બરોબર? તો ચાલો આપણે લસા લઈએ. તો જોવો જોઈએ, સૌથી પહેલા આપણી પાસે છે નંબર અઢાર, અઢાર મિનિટ, બરોબર, ઉપર છે, બરોબર? તો અઢાર મિનિટ, અઢાર ના આપણે અવયવ પાડીએ તો નવ બે અઢાર થાય અને નવ ના ત્રણ ત્રણ નવ, એટલે ચાલો અઢાર ના અવયવ પડી ગયા. હવે છે બાર, છ બે બાર થાય, બે છ બાર, તો બે અને છ ના થાય બે તેરી છ. ઓકે, તો આ બાર થઈ ગયો. બંનેનો લસા લેવાનો. આમાં લોકો ભૂલ શું કરે ખબર? ભૂલથી ઘણા ગુસ્સા લઈ લે, પણ આવા દાખલામાં એ લસા જ લેવાનો. જ્યારે આવી રીતના બંને એક બિંદુ ઉપર ક્યારે ભેગા થાય, આ રીતના દાખલા આવે તો સમજવાનો પેલા ચેપ્ટરનો દાખલો છે અને બંનેનો લસા લેવાનો છે. તો બંનેનો લસા લેવાનો છે. બંનેનો લસા કેટલો થાય? બંનેનો લસા કેટલો થાય? તો લસાનું સૂત્ર શું હતું? સૌથી પહેલા આને આપણે લખવું પડે. અહીંયા બે અને ત્રણ બે વાર છે એટલે ત્રણ ની બે ઘાત, અહીંયા બે બે વાર છે એટલે બે નો વર્ગ ગુણ્યા ત્રણ. બંનેનો લસા, બંનેમાં બંને વસ્તુ એક એક વાર, મોટામાં મોટી ઘાત, બંને એટલે કે બધી વસ્તુ એક એક વાર, મોટામાં મોટી ઘાત. તો અહીંયા બે છે તો એ લખી લઉં, અહીંયા બે ની એક ઘાત, અહીંયા બે ઘાત, તો બે ઘાત લખીશ, ગુણ્યા ત્રણ ની બે ઘાત, અહીંયા બે માં ત્રણ છે ત્રણ લખો, અહીંયા બે ઘાત છે, અહીંયા અહીંયા એક ઘાત છે તો મોટી ઘાત એટલે કે બે ઘાત મેં લખી ત્રણની. ઓકે, ત્રણ નો વર્ગ ચાર, સોરી બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ નવ, નવ ચોક છત્રીસ. તો બંને છત્રીસ મિનિટ પછી એ જ બિંદુ ઉપર ભેગા થશે. કેટલા મિનિટ પછી? તો છત્રીસ મિનિટ બાદ બંને એક જ બિંદુ ઉપર એટલે કે એ બિંદુ ઉપર ભેગા થશે, બરોબર? આ દાખલો તો મોટા ભાગના લોકોને આવડી જાય, આવડી જાય, પણ તોય હારે અડધો માર્ક કપાવીને જ આવે, અડધો માર્ક કપાવીને જ આવે. હવે કયો જોઈએ તમે, કયો શેનો માર્ક કપાય?
તો કાકા મિનિટ લખીને નો આવે, મિનિટ લખીને નો આવે જવાબમાં, અને અડધો માર્ક કાપી નાખે પછી. તો મિનિટ લખવાનું હો દોસ્તો, એકમ છે તે આપણે લખવાનું છે. તો બસ આપણે અહીંયા આપણું આ લગભગ સ્વાધ્યાય આખું પૂરું થઈ જાય છે. આશા રાખું છું કે તમને આખું સ્વાધ્યાય આવડી ગયું હશે. જો કોઈ પણ દાખલામાં બાળકો ડાઉટ આવે ને તો દોસ્તો ચોક્કસથી મને કોમેન્ટ કરીને તમે જણાવજો. આ દાખલા હોય કે કોઈ પણ સ્વાધ્યાયના દસમા ધોરણની પાઠ્યપુસ્તકના કોઈ પણ ચેપ્ટરના કોઈ પણ સ્વાધ્યાયના દાખલામાં ડાઉટ આવે તો તમારે ગમે ત્યારે તમે મને યાદ કરી શકો, ગમે ત્યારે કોમેન્ટ કરી શકો છો, બરોબર? તો હું ચોક્કસથી આપણે ક્વેશ્ચન આન્સરનો અલગથી વિડીયોઝ રાખશું, બરોબર? દસ સન્ડે કેમ, તેની અંદર તમારો ડાઉટ છે હું સોલ્વ કરાવી દઈશ. ડન છે. આ તમારા માટેની ચેનલ છે. ભણાવવું છે તો બેસ્ટ ભણાવવું છે, બરોબર? શીખવવું છે તો બેસ્ટ શીખવવું છે અને હરેક વસ્તુ તમને યુટ્યુબમાં પણ આપવી છે, પરંતુ તમારે હજી વધારે સારા ગાઈડન્સ સાથે અને વ્યવસ્થિત રીતના પ્રોપર વેમાં પ્રોપર મેથડથી તમારે શીખવી હોય કે જ્યાં એક જ પ્લેટફોર્મ પર, બરોબર, તમારી પાસે વિડીયો હોય, પીડીએફ મટીરિયલ હોય, સાથે સાથે દરેક ચેપ્ટરની ટેસ્ટ હોય, કોન્સેપ્ચ્યુઅલ ક્લિયરિટી હોય, સાથે સાથે પીવાયક્યુ સોલ્વ કરેલા હોય કરાવે કરાવવામાં આવે, સાથે સાથે તમને ઘણા બધા પેપરની પ્રેક્ટિસ કરાવવામાં આવે, તો એ બધી વસ્તુ શક્ય છે Vamja Education એપ્લિકેશનમાં. તો ચોક્કસથી તમે કોર્સ ખરીદજો. આ સેવન નાઇન્ટી નાઇન ફી છે ને બાળકો, હું ભણાવું તો યુટ્યુબમાંય છું અને એપમાંય છું, પરંતુ એપની અંદર અને યુટ્યુબમાં બેમાં ડિફરન્સ શું? બંનેના વિડીયો અલગ આવે હો. એપની અંદર છે બેઝિકથી લઈને એડવાન્સ સુધી, યુટ્યુબમાં સારું શીખવું છું, પણ એપની અંદર વધારે પ્રેક્ટિસ કરાવવામાં આવે, પીવાયક્યુ સોલ્વ કરાવવામાં આવે, બેઝિકને વધારે પાકો કરાવવામાં આવે અને અત્યારથી જ તમને ભવિષ્યનું ધ્યાનમાં રાખી અને જે ફ્યુચરમાં તમને કામ આવતું હોય એવી વસ્તુમાં વધારે ધ્યાન અપાવવામાં આવે અને સાથે સાથે પેપર તમારા લેવામાં આવે. અને દરેક વ્યક્તિને હું પોતે છે એ જોતો હોઉં છું એની પ્રોગ્રેસ રિપોર્ટ ને બધી વસ્તુ, એટલે મને ખબર હોય કે કોણ વિદ્યાર્થી છે એ કેટલું એને આવડે છે, બરોબર? તો ચોક્કસથી તમે કોર્સ પરચેસ કરી શકો છો અને આમની પીડીએફ ફાઇલ ટેલિગ્રામમાં મળી જશે. લાઇક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.